ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું. વડોદરામાં 30 ગેસ સિલિન્ડર સાથે એક આરોપીની ધરપકડ. પોલીસે 37 હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. વડોદરા એસઓજીની ટીમે ઇન્ડેન ગેસની બોટલોમાં રિફિલિંગ કરી ગેસની ચોરી કરતા અલ્લારખા ઉર્ફે રેહાન ગુલામ મોહમ્મદ સિંધીને રંગે હાથ ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી કુલ 37,03,623 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. વડોદરા એસઓજી ટીમે ચોક્કસ બાતમીના આધારે અલ્લારખા ઉર્ફે રેહાન સિંધી પોતાના રહેણાંક મકાનમાં ઇન્ડેન ગેસની ભરેલી બોટલોના સીલ ખોલીને ધાતુની પાઇપ વડે ખાલી બોટલોમાં ગેસ રિફિલ કર્યા બાદ રિપેકિંગ કરીને છૂટકમાં ગ્રાહકોને વેચાણ કરતો હતો. આ ગેરકાયદેસર પ્રવૃત્તિની હકીકતના આધારે એસઓજી ટીમે રેડ કરી હતી, જેમાં આરોપી રંગે હાથે ઝડપાઈ ગયો હતો. આરોપી પોતાના આર્થિક ફાયદા માટે ગીચ વસ્તીવાળા વિસ્તારમાં આગ લાગવાના જોખમ સાથે બેદરકારીભર્યું વર્તન કરી રહ્યો હતો. તેણે ગેસની ચોરી કરીને ઓછા ગેસવાળા બોટલો ગ્રાહકોને વેચીને તેમની સાથે છેતરપિંડી કરી હતી. આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 287, 303(2) તેમજ આવશ્યક ચીજવસ્તુ ધારા અધિનિયમની કલમ 3 અને 7 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આગળની તપાસ માટે કેસ પાણીગેટ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. પોલીસે કબજે કરેલો મુદ્દામાલ: ઇન્ડેન ગેસની ભરેલી બોટલો 17 નંગ, કિંમત રૂપિયા 14,603. ઇન્ડેન ગેસની ખાલી બોટલો 8 નંગ, કિંમત રૂપિયા 13,600. દિલ્હી મેડ ગેસની બોટલો 5 નંગ, કિંમત રૂપિયા 1800. રિફિલિંગના સાધનો, કિંમત રૂપિયા 160. વજન કાંટા 2 નંગ, કિંમત રૂપિયા 200. ઇલેક્ટ્રિક નાની મોટર, નોઝલ અને વાયર સાથે, કિંમત રૂપિયા 2000. મોબાઈલ ફોન એક નંગ, કિંમત રૂપિયા 5000. કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 37,363. આરોપીની વિગત: નામ અલ્લારખા ઉર્ફે રેહાન ગુલામ મોહમ્મદ સિંધી, સરનામું કુંભારવાડા, આલા હજરત મદ્રેસા પાસે, બાવા માનપુરા, પાણીગેટ, વડોદરા શહેર.